છોટાઉદેપુર SF high school ખાતે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા જિલ્લા કક્ષાનો યુવા મહોત્સવ 2024 યોજાયો હતો. Story report by Syed Sumra, Chhota Udepur.
કાર્યક્રમની અંદર આજરોજ ઉપસ્થિત એવા માનનીય જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રી શ્રીમતી મલકાબેન પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી કલ્પનાબેન રાઠવા, કારોબારી સમિતિના ચેરમેન શ્રી શર્મિલાબેન, ડીપીઓ સર, આ શાળાના આચાર્ય શ્રી, ક્યુડીસી કન્વીનરશ્રીઓ, શાળાના શિક્ષકશ્રીઓ, પધારેલ મહેમાનશ્રીઓ, ભાગ લીધેલ સ્પર્ધક વિદ્યાર્થી ભાઈઓ બહેનો, નામી અનામી તમામનું અત્રે હું સ્વાગત કરું છું.
આજરોજ છોટાઉદેપુર SF high school ખાતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત યુવા ઉત્સવ 2024નું ખૂબ સરસ આયોજન કરવામાં આવેલું છે. આજરોજ જે SF હાઈસ્કૂલમાં કલા યુવા મહોત્સવનું જે આયોજન છે, એમાં કુલ 33 કૃતિઓએ ભાગ લીધો છે. એમાં ભજન કીર્તન છે, પાદકૃતિ છે, કુચીપુડમ છે, આમ કરીને કુલ 33 કૃતિઓએ ભાગ લીધેલો છે. જે સ્પર્ધકો છે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અત્યારે જ એક માહિતી અહીંયા સ્કૂલમાંથી મળી છે કે અહીંયા SF હાઈસ્કૂલની એક છોકરી ઇન્ડિયન આઇડલમાં 68મા ક્રમાંકે આવેલ છે. એ છોકરીને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જે વિદ્યાર્થીઓ મિત્રે જુદી જુદી તાલુકામાંથી આવીને અહીંયા સ્પર્ધકોએ ભાગ લીધો છે, તમામને ખૂબ ખૂબ શુભેચ્છા આપી અને આ લોકો ખૂબ આગળ વધે એવી શુભેચ્છાઓ પાઠવું છું.